રસ આવ્યો વડે એટલા દાંત આવે.
હાલો, ચાલુ કરો, હાલો ચાલુ કરો,
મને ઉલટી થઈ જાય.
આવ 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 પૌવા
હું સાઈડમાં લઈ લઉં,
હું
વચમાં લઈ લે.
માવો સાઈડમાં લઈ લો.
હા તો એમ ક્યાંય માવ
હું તો પેરીઓ સાઈડમાં લીધો હો. હું તો એક સાઈડ નો પેરીઓ સાઈડમાં લઈ
મારો આ લે ઉલટી થઈ જાય, ઘડીક શાંતિ રાખ.
લે. એ એને હમ જાન
પછી એમને ઓલાને બંધ કરાવી દીધું, તમે પેલા પાણી પી લો.
આ ભાઈ ઈસકો
આવો તો ઘડીક બેલમાં, પણ તું તો ઘડીક બેલમાં
પછી
ચાલુ કરો, ચાલુ કરો, નકર હવે આ બોલે, આ બોલે.
મારો ભાઈ છે નહીં, મારા ભાઈને લઈ લો.
પાછું ઘડીક ઘડીક મોઢું
શું કે
એ આવજે.
બંધ રાખ.
એ નહીં આવેલા, એ નહીં આવે.
આવે આવે આવે.
આઈસે આઈસે, હમણાં દોડીને આઈસે, હમણાં આઈસે.
આ શું કહેવાનું છે મારે?
એને આવવા દે, ઈ કહે તને શાયરી બોલ.
ભાઈ, શાયરી તો બોલો એમ.
હાસે બોલે, કેટલો પીધો, કેટલો પીધો?
કે હું કહેવાનું છે?
બે બોટલ.
એ ટોટી
તારી કોટી લઈ લે, તારી કોટી લઈ લે. આ ગાડો થઈ ગયો, આ ગાડો થઈ ગયો, આ ગાડો.
ખાવાનું ઘડે આવી ગયું.
લા દાંત આવે પછી તો સાવ ઊભું તો ખરે ને.
હું તો કોઈ ગાડો થઈ ગયો. હું અહીંથી દઉં, આ હું અહીંથી દઉં, આ તારી કોટી એમ દઉં.
હું શીખાડું તને, પણ હું તને શીખાડું. આ હું છે એમને આમ આ તારી કોટી કોટી સુડાની તૂટી લા.
વિડિયો ચાલુ જ રાખજો, વિડિયો ચાલુ જ રાખજો.
આ તારી કોટી. આ ભાઈ બે તો ખરી.
ઉલટી થઈ જાય કે આવત
હવે શાયરી થઈ જાય બાકી શાયરી.
છાતીમાં ભરવા માંડ્યું.
આ ભાઈ
હવે આ શાયરી બોલ છે
હાલો, શાયરી બોલો, હાલો ફટાફટ
હું બોલું?
અને ક્યાંથી ગોતી આવ્યો?
ઓલી, હમે તો અપનાને લૂંટા.
હે,
બોલો, ફટાફટ શાયરી ચાલુ કરો.
એ ભાઈ બે તો ખરી
અહીંયા ગોટા વેરવો લા કોટી ને ટૂટી
કોટી. ભાઈ
ક્યાંનો છે?
મહારાષ્ટ્રનું. અલે આ તારી કોટી.
લા, મને આ દુખેલા.
મને દુખાવા માંડ્યું.
હવે શાયરી થઈ જાય.
હવે તો અપને મેં લૂંટા ઊભા તો હું કહું,
ઉભો રે. હાલ
એ મુકાઈને ઘડીક બંધ રાખ નહીં તું.
ઇરશાદ ઇરશાદ.
જો હું બોલું, હવે તો અપને મેં લૂંટા ભેરે રખા તો
એટલે 5 મિનિટ
હવે તો નહીં,
આ વાત રહી.
એટલે પોરો કા ઘડીક.
હવે તો અમે તો અપને મેં લૂંટા ભેરે મેં કહા દમ થા.
બસ આગળ હું આવે.
આગળ હું આવે?
લાગે હું પૂછું.
એલા એટલે ઘેરે મોકલી દે.
આગળ પાછો યાદ આવી ગઈ, પાછો બોલ.
ઉપર એક મિનિટ.
તું ઘર ભેગું રહે ભાઈ.
એ લોડા, હું મારે શું કેવું?
અમે તો અપને ન લૂંટા.
ગરમ તો દમ થા. આગળ હું આવે એમ કહું ને, હું એમ કહું ને, હવે અમે તો અપને में લૂંટા, ભેરો ને કહો દમ થા.
બોલ. અપને મેં નહીં, અપનો ને લૂંટા.
હાલો આ લ્યો.
આ સીન બગાડે.
જો સાથે ને
અમે તો અપનો ને લૂંટા, ભેરો ને કહો દમ થા.
ગેરો મેં લોડા, ભેરો મેં નહીં.
ગેરો મેં કહા દમ થા.
હા.
ઘેરો ને કહો દમ થા. લે તું એ તો
એ તો લોટો. હાલો પાછા
ઉભો રે ભાઈ. એ વિડિયો બનાવી લેવા દે ને યાર.
એ રામભાઈ, આ જો ઘડી ખમર.
હું हमें तो अपने ने लूटा, भेरों ने कहा दम था। आगे क्या हुआ?
આગળ તો બોલ. આગે ચીન ટપાક ડમ ડમ.
આગે ક્યાં હુઆ?
આગે ઉભા તો રહો યાર મારો ભાઈ.
એટલે પછી તારે મને નહીં પૂછવાનું,
તો
બીજો મોબાઈલ ક્યાં પડ્યો?
તારે આમ વિચારવાનું કે હારું પછી હું આવે હું.
આમ કહો ને,
બીજો મોબાઈલ ક્યાં?
હા, પછી પાછું હા યાદ આવી ગયું, યાદ એમ કરી પાછું યાદ આવી ગયું ગુજરાતીમાં.
યાદ આવે, યાદ આયા, યાદ આયા, યાદ આયા. તો
યાદ આવ્યું, યાદ આવી ગયું, યાદ આવી ગયું.
ગુજરાત પાછું પહેલેથી બોલવાનું એમ.
યાદ આવી ગયું, યાદ આવી ગયું. પછી અમે તો अपने ने લૂંટા, ભેરો ને કમ દમ થા.
આમ ફરી જા. એ ખેરો વાલા ખેરો નહીં.
ન્યા જો, ન્યા જો.
એ દાંત કાઢો ભાઈ, આ દાંત કાઢે ને મને પણ તમે દાંત કાઢો ભાઈ.
આઈ જો, આઈ જો. પા હું તો આમ ફરીને બે. હરામ તો ના તારું મોઢું
ઉભા રહેજો એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો.
હાલો,
અમે તો અપને ને લૂંટા, ભેરો ને કહો દમ થા.
કમ્પ્લીટ તો તું છે.
પછી હું આમ કરું ઘડી, યાદ આયા, યાદ આયા.
હા, વિચારવાનું. પછી પાછું ત્યાંથી પહેલેથી બોલવાનું.
યાદ આવ્યું, યાદ આવ્યું, યાદ આવ્યા નહીં.
યાદ આવ્યું ગુજરાતીમાં જ એમ.
એટલે યાદ આવી ગયું, યાદ આવી ગયું, યાદ આવી ગયું, યાદ આવી ગયું.
ઈ ગુજરાતીમાં. હા, વળી પાછું પહેલેથી બોલવાનું.
પછી અમે તો અપને ને લૂંટા, ઢેરો ને કહો દમ થા.
પાછું ભૂલાઈ ગયું એમ કરવાનું.
આમ કરો, પાછું મારું હાડું ભૂલાઈ ગયું.
હા, આવડી ગયું.
હા, હવે બરાબર.
હાલો રેડી.
હાલો બોલો.
ગૌતમ અદાણી શાયરી થઈ જાય.
અમે તો અપને ને લૂંટા, ભેરો ને કહા દમ થા.
ઓહો,
ભૂલાઈ ગયું, પાછું યાદ કરું. હવે તો અપને મેં લૂંટા, ભેરો ને કહા દમ થા.
કર લે કર લે. વાહ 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 વાહ,
મારું હાડું પાછું ભૂલાઈ ગયું.
યાદ આવ્યું, યાદ આવ્યું, યાદ આવ્યું. હવે તો અપને મેં લૂંટા, ભેરો ને કહા દમ થા.
ઓલો ભૂલી ગયો કેમેરામાં તો. એ રેવા આ
શાયરી થઈ જાય ગૌતમ અદાણી.
હવે તો અપને મેં લૂંટા, ભેરો ને કહા દમ થા.
ઓહો, વાહ વાહ,
યાદ આવી ગયું, યાદ આવી ગયું.
કા ભૂલાઈ જાય?
હવે તો અપને મેં લૂંટા, ભેરો ને કહા દમ થા.
ઓહો, લે હું થાય લે
મારું હારું યાદ આવી ગયું, યાદ આવી ગયું.
બોલી દા.
હવે તો અપને
લે હું એમ કરે શાયરી બોલ લે.
મોઢામાં લેવો ઓલાનો.
પછી તો આય ભાઈ આય થોડો ભાઈ. એટલે છેલ્લો એન્ડ આવતો હતો એલા વિડીયો નો. પાછો ત્રીજી વાર ભૂલી જાય ને પછી હું બોલી નાખા. કર્યું
ઉભા રહેજો, ઉભા રહે, એક મિનિટ, એક મિનિટ. હું સાહેબ પેલા ચેકિંગ કરી લઉં. હવે તો અપના में લૂંટા, ફેરો में કહા દમ થા. યાદ આવી ગયું, યાદ આવી જો, યાદ નથી આવતું.
अब તો પછી હું બોલા.
હે, ત્રીજો રેડી?
હા હા,
હાલો, કહીજો.
હાલો ગૌતમભાઈ, શાયરી થઈ જાય એક.
अपने में लूटा, फेरों में कहा दम था.
ઓહો,
હારું, ભૂલાઈ ગયું.
લે લે, તે ભારી કરી. યાદ કર, યાદ કર. આવે હું.
હવે તો એકલો એકલો જ કરે.
હવે તો अपने में लूटा, फेरों में कहा दम था.
બાય બાય.
મારો હળું ભૂલાઈ ગયું.
તો યાદ કર લે.
तुम्हें कुछ हो गया तो उसका क्या होगा?
હવે તો अपने में लूटा, फेरों में कहा दम था.
उसका नाम बेबी है।
મારો હળું ભૂલાઈ ગયું, શું કરું?
इसने तो पथारी फेरे होती, फिर से याद कर ले।
હવે તો अपने, हाँ, याद आए, याद आए.
ओहो,
હવે તો अपने में लूटा, फेरों में कहा दम था.
अरे इसे तो अपनों ने लूटा, घेरों ने लूटा, सबने लूटा, लूटा लूटा लूटा.
नहीं ભેગું.
पर मैं उसे जरूर बचा
ए, तेरे अपनों ने लूटा,
किसने लूटा? હે, किसने लूटा?
अपनों ने लूटा. બની ગયો વિડિયો.
એ મારો આવું ન આવવો જોઈએ હો મારો.